નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરના જૂની દાણાપીઠ ખાતેથી 225મી ભવ્ય જલારામ બાપાની શોભાયાત્રા નીકળી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરના દાણાપીઠ ખાતેથી જલારામ બાપાની 225મી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર શોભાયાત્રામાં હાજર રહ્યા હતા અને જલારામ બાપાના દર્શન કર્યા. જેમાં પોલીસ સ્ટેશન ચોક, ટાવર ચોક, હોસ્પિટલ ચોક, જલારામ સર્કલે આરતી કરી બસ સ્ટેન્ડ ચોક અને આંબેડકર સર્કલ સહિત મુખ્ય માર્ગો પર ફરી જલારામ બાપા મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. શોભાયાત્રામાં લોહાણા સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં બેન્ડ વાજા સાથે શોભાયાત્રા નીકળી હતી. ભક્તો દ્વારા જલારામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.